હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતિક દાદા મહાવલી સરકારનો ચારસો બેમો ઉર્સ મેળો યોજાયો રાધનપુરના ગોતરકા ગામે હજરત સૈયદ દાદા મોહ બે અલીની દરગાહ વેલી છે ત્યારે આજરોજ દાદા મહાવલી સરકારનો ચારસો બેમો ઉર્સ મેળો યોજાયો હતો આ વર્ષે આ મેળામાં રાત્રિ દરમિયાન તમામ ધાર્મિક કાર્યક્રમો રદ કરાયા તેમજ બહારથી આવતા ધંધા વેપાર માટે મંજૂરી આપવામાં આવી ન હતી બહારથી આવતા લોકો માટે રાત્રિ રોકાણ પણ ન કરવાનો હુકમ ઉર્સ કમિટી દ્વારા કરાયો હતો દાદા મહાવલીનો મેળો હિન્દુ મુસ્લિમનું એકતાનું પ્રતિક સમાન છે આ મેળામાં અમદાવાદ સુરેન્દ્રનગર પાટણ મહેસાણા કચ્છ સહિત જિલ્લાના હિન્દુ મુસ્લિમ લોકો દર્શન માટે આવતા હોય છે આ વર્ષે મોટી સંખ્યામાં દૂર દૂરથી દર્શનાર્થીઓ આવ્યા હતા મેળામાં મહાવલી ચેરિટેબલ ટ્રસ્ટ અને ઉર્સ કમિટી દ્વારા જતવાર દ્વારા દર્શન કરવા આવતા લોકો માટે પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું પ્રસાદીમાં ચોખા લડવા ઠંડુ પાણી શરબત અને છાસ વ્યવસ્થા કરવામાં આવી મહાબલી પીડના ઉર્ષ દર વર્ષે વારાહી જતવાડ કમિટી દ્વારા પ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવે છે આ વર્ષે પણ ઉર્ષ કમિટી દ્વારા પ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવી વારાહી જતવાડ ઉર્ષ કમિટીના સભ્ય મોલાના કારી મહેબુબ ખાને જણાવ્યું કે દાદા મહાબલી પીડનો ઉર્ષ હિન્દુ મુસ્લિમ ભાઈ મળીને કરે છે આ વર્ષે પણ હિન્દુ મુસ્લિમ ભાઈ મળીને પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું તેમજ અહીંયાથી અમે હિન્દુસ્તાનમાં હિન્દુ મુસ્લિમ કોમી એકતા જળવાઈ રહે તેવો સંદેશો આપીએ છીએ મારું નામ મહેબુબ મોલાના વતન મારો વારાહી જતવાડનો હું છોકરો છું અહમદુલ્િલ્લા આજે દાદા મહાવલીનો ચારસો બે પુરુષ મુબારક અમે મનાવી રહ્યા છીએ અને દાદા મહાવલી સિર્ફ મુસ્લિમો નથી બલકિ હિન્દુના પણ દાદા મહાવલી છે આ બારગા અંદર બધા હિન્દુ પણ આવે છે મુસ્લિમો પણ આવે છે અને અહમદુલ્લા આજે અમે દાદા માહાવની દુઆથી લંગર જે અમે ચલવી છીએ વારાહી જતવાર કમિટી દાદા માહોલની દુઆથી અલમદુલ્લા જે આજે કાશ્મીરનો જે મામલો બન્યો એના કારણથી અમે સરકારની ગાઈડ લાઈન પ્રમાણે અમે સુવિધા કરી છીએ કેમકે બધા અમારા પ્રોગ્રામ બંધ કર્યા છીએ અમે અને જે દર્શન કરવા માટે આવી રહ્યા છીએ જે હાજરી લેવા માટે આવી રહ્યા છે એમના માટે અમે એમની વ્યવસ્થા કરવામાં આવેલ છે અમે નજરો કરી છીએ પાણી શરબત અને છાશ જે પ્રકાશભાઈ ચાલીસ કેન દાદા મહાવિની મોહબતમાં એમને આપ્યા છે કેમ કે આમાં હિન્દુ પણ હિસ્સો લે છે અને મુસ્લિમો પણ લે છે બસ અમારો એ પેગામ છે કે આ વલીનો દિલ બહુ મોટો છે આ બધા આવી શકે અને અમારો પણ આ પેગામ છે કે બસ દાદા મહાવલીની બારકાથી અમે પેગામ આપી છે કે હિન્દુસ્તાનમાં અમનો મોહબ્બત રહે હિન્દુ ભાઈ સાથમાં રહીને અમે આગળ વધી કૌમી એકતાનો અમે પેગામ આપી રહ્યા છીએ અને આમાં જે અમે હિન્દુ અને મુસ્લિમ ભાઈ બંને મળીને આ